જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. નાગપંચમની સંપૂર્ણ વાર્તા. નાગપાંચમ એ શ્રાવણ માસના શુક્લ પક્ષની અથવા ક્યાંક કૃષ્ણ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવતો પવિત્ર તહેવાર છે. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. નાગ પાંચમની અનેક કથાઓ પ્રચલિત છે, જેમાંની એક પ્રચલિત અને મહત્વપૂર્ણ કથા અહીં રજૂ કરવામાં આવી છે, જે ભાઈ બહેનના પ્રેમ અને નાગ દેવતાની કૃપાનું મહત્વ દર્શાવે છે. નાગ પાંચમની કથા: ગરીબ દીકરીનો પોકાર અને નાગદેવની કૃપા. પ્રાચીન સમયમાં એક નગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જેને સાત દીકરીઓ હતી. બ્રાહ્મણની આર્થિક સ્થિતિ સારી નહોતી, તેથી તે અને તેનો પરિવાર ઘણી મુશ્કેલીઓમાં જીવતા હતા. શ્રાવણ માસ શરૂ થયો. શ્રાવણ મહિનો એટલે તહેવારો અને ધર્મ-કર્મનો મહિનો. જ્યારે નાગ પાંચમનો દિવસ આવ્યો, ત્યારે બ્રાહ્મણની સાતેય દીકરીઓએ નાગ દેવતાની પૂજા કરવાનું નક્કી કર્યું. સાત બહેનો અને શ્રદ્ધાનો ભાવ. મોટી છ દીકરીઓ સવાર સવારમાં પોતાના ઘરેથી નાગ દેવતાની પૂજા માટે ફુલેર, બાજરીના લોટ, ગોળ અને ઘીમાંથી બનતી વાનગીઓ અને દૂધ લઈને નીકળી પડી. તેઓ ઉત્સાહથી ગામની બહાર આવેલા નાગ દેવતાના સ્થાને ગઈ અને વિધિ-વિધાનથી પૂજા કરી. પરંતુ સૌથી નાની દીકરીનું નામ જીવી હતું. તે ખૂબ જ શ્રદ્ધાળુ અને ધર્મપ્રેમી હતી. પણ તે ગરીબાઈને કારણે પૂજાની સામગ્રી તૈયાર કરી શકી નહોતી. તેની પાસે ન તો સરખી ફુલેર હતી કે ન તો નાગ દેવતાને અર્પણ કરવા માટે દૂધ. તેણે વિચાર્યું કે આજ નાગ પાંચમ છે અને મારા ભાઈ સમાન નાગ દેવતાની પૂજા કરવી જરૂરી છે, ભલે મારી પાસે કંઈ ન હોય. તેની બહેનોએ તેને મજાકમાં કહ્યું, "જીવી, તારી પાસે તો કંઈ છે નહીં, તું કઈ રીતે પૂજા કરીશ?" જીવીનું હૃદય દુઃખી થયું, પણ તેની શ્રદ્ધા અડગ હતી. તેણે ગામમાં રખડતી સૂકી અને માત્ર સાણની એક સાણસી, ચોરસ આકારની સાણની વસ્તુ લીધી. તે સાણસીને નાગ દેવતાના પ્રતીક તરીકે માની તેના પર કુમકુમનો ચાંદલો કર્યો અને માત્ર પાણીના ટીપાં અને પાંદડાં અર્પણ કર્યા. તેણે ભક્તિભાવથી પ્રાર્થના કરી અને કહ્યું, "હે નાગ દેવતા, મારી પાસે કોઈ ધન-સંપત્તિ નથી, મારી પાસે પૂજા માટેની સામગ્રી નથી, પણ મારું હૃદય નિર્મળ છે. હું તમને ભાઈ માનું છું અને મારી આ સાણસીની પૂજા સ્વીકારો અને મારા અને મારા પરિવારના જીવનમાંથી ગરીબાઈ દૂર કરો. નાગ દેવતાનું પ્રાગટ્ય અને વચન. જીવીના નિર્મળ હૃદયનો પોકાર અને તેની શુદ્ધ ભક્તિભાવ નાગદેવતા સુધી પહોંચી ગયો. પૂજા પૂરી કરીને જ્યારે તે ઘરે પરત ફરી રહી હતી, ત્યારે અચાનક તેને રસ્તામાં એક વિશાળ અને ચમકદાર નાગ જોવા મળ્યો. આ નાગ સામાન્ય ન હતો, તે સ્વયં નાગદેવતા જ હતા. નાગે જીવીને પૂછ્યું, "બહેન, તું ખૂબ જ શ્રદ્ધાથી મારી પૂજા કરે છે, પણ તારી આંખોમાં દુઃખ કેમ છે? તું શું ઈચ્છે છે?" જીવીએ ડર્યા વગર નમ્રતાથી જવાબ આપ્યો, "હે નાગભાઈ, હું તમારી નાની બહેન જીવી છું. આજે નાગપાંચમ છે, પણ મારી ગરીબાઈને કારણે હું તમારી પૂજા સારી રીતે કરી શકી નથી. મારી બહેન અન્ય બહેનોએ મારી મજાક ઉડાવી. મારી ઈચ્છા બસ એટલી જ છે કે મારી ગરીબાઈ દૂર થાય અને હું પણ તમારા માટે સારી રીતે પૂજા કરી શકું. નાગદેવતા જીવીની સારી ભક્તિ અને તેના નિખાલસ પ્રેમથી અત્યંત પ્રસન્ન થયા. તેમણે જીવીને વચન આપ્યું કે, "બહેન, તારી શ્રદ્ધાથી હું તારા પર ખૂબ જ ખુશ થયો છું. આજે હું તારો ભાઈ છું અને તારી ગરીબાઈ દૂર કરવા હું તને આશીર્વાદ આપું છું." ત્યારબાદ નાગદેવતાએ જીવીને અનેક નવરત્ન જડિત હાર ભેટ આપ્યો અને કહ્યું, "આ હાર તારી ગરીબાઈને દૂર કરશે. આ હારને તું તારા પિતાને આપી દેજે. તે વેપારમાં પ્રગતિ કરશે અને તારું જીવન સુખી બની જશે." ગરીબીનો અંત અને ભાઈનું સ્નેહ. જીવી હાર લઈને ઘરે ગઈ અને તેણે તેના પિતાને બધી વાત કરી. તેના પિતાએ એ હાર વેચ્યો અને એ પૈસામાંથી વેપાર શરૂ કર્યો. નાગદેવતાની કૃપાથી તેમનો પરિવાર ખૂબ જ સારો ચાલ્યો અને થોડા જ સમયમાં તેમની બધી ગરીબાઈ દૂર થઈ ગઈ. બ્રાહ્મણનો પરિવાર સુખી અને સમૃદ્ધ બની ગયો. બીજા વર્ષે જ્યારે નાગપાંચમનો તહેવાર આવ્યો, ત્યારે જીવીએ ખૂબ જ ધામધૂમથી અને વિધિ-વિધાનથી નાગ દેવતાની પૂજા કરી. તેણે પોતાના નાગભાઈ માટે ઉત્તમ ફૂલો અને દૂધ તૈયાર કરાવ્યું. તેણે નાગ દેવતાને પ્રેમથી ભોજન કરાવ્યું અને પોતાના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા બદલ તેમનો આભાર માન્યો. નાગ દેવતા પણ જીવીના ઘરે આવ્યા અને ભોજન ગ્રહણ કરીને ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે જીવીને વચન આપ્યું કે, જે કોઈ પણ ભક્ત નાગપાંચમના દિવસે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી મારી પૂજા કરશે, તેના પર અને તેના પરિવાર પર મારી કૃપા હંમેશા રહેશે. હું તેના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને નાગદોષ દૂર કરીશ. ત્યારથી જ નાગ પાંચમનો તહેવાર ભાઈ-બહેનના પ્રેમ, શ્રદ્ધાનું મહત્વ અને નાગ દેવતાની કૃપાના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. જીવીની કથા એ વાતનો સંદેશ આપે છે કે પૂજામાં ભલે તમારી પાસે ધન સંપત્તિ ન હોય, પણ જો તમારું હૃદય શુદ્ધ અને ભક્તિભાવપૂર્ણ હશે તો ભગવાન કે દેવતા ચોક્કસ તમારી પ્રાર્થના સાંભળશે અને આશીર્વાદ આપવા આપશે. નાગ પાંચમના આ વ્રત કરનારી સ્ત્રીઓને નાગ દેવતા ભાઈ બનીને રક્ષણ આપે છે અને તેમના પરિવારને સર્પદંશના ભયથી મુક્ત કરે છે. આ દિવસે લોકો માટીના નાગ બનાવીને તેની પૂજા કરે છે. ઘરના બારણા પર નાગનું ચિત્ર દોરીને પૂજે છે અને નાગ દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.